ગુજરાતમાં વસ્તીમાં સૌથી મોટો જિલ્લો કયો છે? અમદાવાદ. કોના સમયમાં પાટનગર અમદાવાદથી ગાંધીનગર ખસેડવામાં આવ્યું હતું? હિતેન્દ્રભાઈ દેસાઈ. ગુજરાત શબ્દનો ઉલ્લેખ ક્યારે અને કયા ગ્રંથમાં સૌ પ્રથમવાર જોવા મળેલ? ઈસવીસનમાં રચાયેલા આબુ રાસમાં. આર્કિયન યુગનો અંત કયા ભાગમાં નામે ઓળખાય છે? ધારવાડ. વિરમગામનું મિહિદન કઈ નદીના કાપથી બનેલું છે? રૂપેણ નદી. ભાઠાની જમીનને કયા નામે ઓળખવામાં આવે છે? નવા કાપની જમીન. પનામા ડિપોઝિટ તરીકે ઓળખાતો કેલ્સાઇટનો જથ્થો કયા જિલ્લામાં આવેલો છે? જૂનાગઢ જિલ્લામાં. ચાવડા વંશની માહિતી આપતું મહાકાવ્ય કયું છે? રત્નમાલા. વિક્રમાદિત્યનું ઉપનામ શું હતું? શકારી. સોમનાથ મંદિર કયા કાળમાં બનાવવામાં આવેલું હોવાનું માનવામાં આવે છે? મૈત્રક કાળમાં. ગુજરાત પ્રાચીન કાળથી કયા ઉદ્યોગ માટે વિખ્યાત હતું? કાપડ ઉદ્યોગ માટે. ગુજરાતમાં આત્માનંદ ફાર્મસી ક્યાં આવેલી છે? સુરત જિલ્લામાં. ગુજરાતની રાજધાની પાટણથી અમદાવાદ ક્યારે કોણે ખસેડી હતી? અહેમદ શાહે. અમદાવાદમાં પ્રથમ કન્યા શાળા ક્યારે અને કોણે શરૂ કરી હતી? ઈસવીસન અઢારસો પચાસમાં હરકુંવર શેઠાણીએ. ગુરુ નાનક કયા શિષ્યએ કચ્છમાં ગરીબદાસજી ઉદાસીન આશ્રમની સ્થાપના કરી હતી? શ્રીચંદ્ર. બનાસકાંઠાના કયા કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપીને કહ્યું હતું, મહાગુજરાતની રચના થયા વગર ધોળી ટોપી પહેરીશ નહીં? ભાઈ પટેલ. આરઝી હકુમત જૂનાગઢમાં કયા નેતા સૌરાષ્ટ્રના સિંહ તરીકે જાણીતા બન્યા? અમૃતલાલ શેઠ. સૌ પ્રથમવાર ગુજરાત રાજ્યનું ગવર્નર હાઉસ ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? મોતી મહેલ, શાહીબાગ. ગેડી પાદરની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે? કચ્છ. મહાગુજરાતનો જંગ પુસ્તકમાં લેખક જણાવો. યશપાલ પરીખ. ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું મુખ્ય પત્ર કયું છે? કૃષિ ગોવિદ્યા. ભૂપેન ખખ્ખર કયા ક્ષેત્ર સાથે જોડાયેલા છે? ચિત્રકલા. ગુજરાતના કયા મેળામાં ઊંટનું વેચાણ થાય છે?
કોતેકનો મેળો સિદ્ધપુર. ફ્લોરસ્પારના ઉત્પાદનમાં ગુજરાત ભારતમાં કયું સ્થાન ધરાવે છે? પ્રથમ. વૃક્ષો કઈ લાક્ષણિકતા ન ધરાવતા હોવા છતાં તે સજીવ છે? પ્રચલન. સેન્ટીમીટરના નાના ભાગને શું કહે છે? મિલીમીટર. વડોદરા ખાતે એલેમ્બિક ફાર્માની સ્થાપના કોણે કરી હતી? ત્રિભુવનદાસ ગજ્જર. કયા પોષક તત્વની ઉણપથી એમી એનિમિયા રોગ થાય છે? આયર્ન. સ્વતંત્રતા પછી વર્તમાન ભારત રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? પિંગલી વેંકૈયા. બંધારણ સમજમાં સભામાં રજૂ થયેલ ઉદ્દેશ પ્રસ્તાવ પછીનો ભારતમાં બંધારણ કયો ભાગ બન્યો? પ્રસ્તાવના આમુખ. Thank you for watching. Like, share and subscribe.